ગયા તો એક વેપારી માર્યા. હવે એ વાંકમાં એક ઘોડે ચડી અને તલવાર ગભે અને દરબાર વચ્ચે બજારમાં આવેલા હળમાલો જોયો કે શું છે આ બધું. એટલે બીજાને રાડ્યું પાડી કે ગુંડા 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 ગુંડા. એટલે પેલા નેચે ઉતર્યા અને તલવાર તીરોઈ તલવાર કાઢી અને પેલાને ફરી વળ્યા બે ચાર અને માથું ઉડાડી ગયા. એટલે પેલા જ પાછું ઉભા રે, પેલા બીજા બીજા નાહી ગયા. એટલે શેઠને થયું કે ખરેખર છે ને આ તલવારમાં કોક છે, આ આટલા બધા હતા તોય નતા ગોઠતા અને આ એક જણો આ તલવાર આવી એટલે તલવાર કોક કરી લેવી છે. મેં એને વિનંતી કરી કે બાપુ મને આ તલવાર ના આલો. અને જે આ દયાળુ હોય, ક્ષત્રિય છે ને એ દયાળુ હોય કે તારે આપી દેવા જો ને આપણે બીજી લાવશે. એટલે તલવાર આપી દીધી કે તમારે જે કિંમત હોય, કે મારે કોઈ કિંમત જોતી તમે તાર રાખો, હું બીજી લાવી. હવે ઘેર લઈ જાય ને એને શેઠાણીને કીધું કે જો હવે આપણને કોઈ બતાવશે નહીં, આપણે રક્ષણ કરવા વાળી લાવી છે, એટલે તમે તાર બે ફિકર રહો. હવે એક દાડો ચોર આયા, ચોર આયા એને ખાતર પડ્યું કે તું ચિંતા મત કર, સુઈ જા, એ તો હમણાં હશે આપણે. એટલે પેલા ચોર મોય ફોડું પાડી અને મોય આયા, તિજોરી પાસે જતા હતા. એટલે શેઠે કીધું પેલી મેલી માતા નમસ્કાર કરી કે જા તાર પેલા ચોર આયા છે, હવે તું હોમી પડ. હવે આ પડે હોમી હોમી તલવારે લઈ ગયા. એટલે આ ઉપયોગ કરતા ના આવડે તો આવું થાય કે ના થાય? એટલે આના જો કદાચ તમે આ સાધન છે, તમારી પાસે આ સાધન છે, સાધનનો ઉપયોગ ના કરો તો લક્ષ ચોરાશી છે જ. અને આ સાધનનો ઉપયોગ કરો તો અમરાપુરમાં લઈ જાય લઈ જાય ને લઈ જાય. વાણી જે છે ને, વાણી આપણે સમજવી પડે. વાણી સમજાય ના. આ આ દ્રષ્ટાંત શા માટે કે દ્રષ્ટાંતની કોઈ જરૂર હોતી નથી, પણ દ્રષ્ટાંત એટલા માટે કહેવું પડે કે દ્રષ્ટાંત સમજે કોક વપડે અને દ્રષ્ટાંત દ્વારા એ પોકે એ બધે વાણી. અને તમે તમામે તમામ જંજાળ ઊભા કર્યા છે ને, એ કેની ઊભા કર્યા છે? વાણી જ ઊભા કર્યા છે. વાણીમાં જ તેત્રી વાણીમાં જ ભૂત પેદા છે, વાણીમાં પ્રેત પેદા છે, આ બધા વાણીમાં છે. વાસ્તવિકમાં તો પરમાત્માનું સ્વરૂપ તો બધે હોય. તમે એક જુઓ કે આ આ જે જીવજંતુ એટલા બધા કે કોઈ જીવ વગર કોઈ જગ્યા ખાલી નથી. તમે હવામાં જીવ જીવને જીવ, તમે આ ખાલી હવા લ્યો ને તો કેટલાય મરી જાય. આ વણિયા એટલા માટે પેલો નથી મોઢે રાખતા, એને બચાવવા માટે એવું રાખે છે, પણ વાસ્તવિકમાં તો મરે એ તો મરે જ. કોઈ તમે કોઈ પશુ મરેલું પડ્યું હોય તો એનામાં લાખો નહીં કરોડો જીવો હશે, એમાં હતાતાર પ્રગટ થયા કે કે એમનામ આયા? અનંત જીવો છે, હવે કઈ જગ્યાએ ખદબદી રહ્યા છે, પણ તમને આટલું જો વિચાર કરો કે ખદબદતામાંથી તમને બહાર કાઢી અને એક સુંદર તન આપી દીધું. અને એ તન એટલા માટે આપ્યું કે તમે એનો સદુપયોગ કરી અને તમે પરમાત્માના ધામમાં જઈ અને પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકો. પરમાત્માને તો તમારે ગોતવા જવા જ પડતા નથી, તમારે હોમો આવે. તમારે આપણા આપણાપણું હોય ને તો આપણા ઘેર આવે, તમારે લેવા જ આવવું પડતું. અને કોઈ પરમાત્માને ગોતવા જ્યાં જ નહીં, જેને યાદ કર્યા ને એ ભગવાનને તમે જે રૂપમાં યાદ કરો એ રૂપમાં ભગવાનને જવું પડે, જવું પડે ને જવું પડે. આ તો તમને બોલાવતા આવડે ને તો જ. બીજી એક દ્રષ્ટાંત કહી છું, વાણીની વાત આવી એટલે શેઠ આ વાણિયાની શેઠ શેઠાણીની વાત. ઓના ઘરમાં ચોર પહેરી ગયા. ચોર પહેરી ગયા એટલે હવે આ સાજી ગયો. સાજી એટલે ચોરે શું કર્યું, પેલા ખાટલા નેચે, શેઠના ખાટલા નેચે જ પહેરી ગયો. હવે શેઠાણીને ખબર નહીં આવવાની અને શેઠને ખબર કે ખાટલા નેચે ચોર છે. એટલે મને કીધું ઊંઘઈ ચમ જોઈએ છે, વાતો કરી. પણ કે અત્યારે શું વાત કરું કે આપણે છોકરો આવે, દીકરો આવે તો આપણે શું નોમ પાડશે? એટલે કે આપણે નોમ વળી જે પાડતા હશે એ પાડશે. કે ના, મારે ઝાકણજી નોમ પાડવો છે. વાણી શેઠ કે મારે ઝાકણજી નોમ પાડવો.
ઝાકળ
શેઠણી કે એવું નોમ આપણે પડાતું હોય છે? આ આપણું નોમ નહીં, આપણે તો લક્ષ્મીચંદ છે, શાંતિલાલ છે, મણિલાલ છે, આવું નોમ પડાય. આપણે આવું ઝાકણજી નોમ ના પડાય. કે ના, મારે ઝાકણજી નોમ પાડવું છે. ઝાકણજી, ઝાકણજી અને ઝાકણજી, ઝાકણજી જ નોમ પાડવું છે. હવે હું આ ચોકિયાત જે પોલીસ વાળો હતો ને એનું નામ ઝાકણજી હતું, એનું નામ ઝાકણજી હતું.
એનો
અને એક ઓટા મારતો જ તો શેરીમાં. એટલે પેલો અભળી ગયો, ઉડીને આવ્યો કે શું છે શેઠ? કે આ પેઠો ખાટલા રહેશે, પકડી લે. ઉપયોગ કરતા આવડ્યો તારે. કહેવાનો મતલબ મારો, મને પેલાના ચોરના મને કે બે જણા વાતો કરે છે, પણ આ કેમ બોલાવતો હતો?
ઝાકળ
પોલીસ વાળાને બોલાવતો હતો. એને એને છોકરાની વાત હતી નહીં. કહેવાનો આ છે કે એમ જો તમે સાચા જે જ્ઞાની ગુરુ છે, જે આત્મજ્ઞાની ગુરુ છે, અને ગીતામાં એને એનો પરિણામ આપ્યું, તત્વિદ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષયંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિનમ. જે જ્ઞાની છે, જે જ્ઞાની પુરુષ છે, જે તત્વનો જાણકાર છે, જે તત્વ વેતા છે, એવા પાસે જઈ અને અર્જુન વિધિ સહિત જા, વિધિ સહિત જઈ અને પ્રશ્ન કર તો તારા તમામ સંશયનું નિવારણ થશે. થશે ને? અત્યારે કશું શક્ય નથી. પરમાત્મા પ્રગટ થાય છે, વૈરાટ સ્વરૂપનું દર્શન થાય છે. આપણે એમને હમણાં વાત કીધી કે આપણે ગોરખનાથની વાત કરી કે તો ગોરખનાથ જ થઈ જા. ના, ગોરખનાથ તમે પણ ગોરખનાથના જેવું જ્ઞાન પ્રાપ્ત, ભલે ગોરખનાથ ના થઈ શકો, પણ ગોરખનાથે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું એ જ્ઞાન તમે પ્રાપ્ત કરી શકો, કરી શકો ને?
કરી શકો. તમે જે જે જ્ઞાન, જો રાવણના વખતમાં, રામના વખતમાં વિમાન હતું તો અત્યારે પેદા કર્યું કે ના કર્યું? અત્યારે શેક નથી વિમાન? તો જે પૂર્વે જ્ઞાન હતું એ જ્ઞાન તમે મેળવી શકો છો. તમે આત્માનું કલ્યાણ, આત્માની ઓળખાણ કરી શકો છો. અને એ જે આત્માને ઓળખાણ કરેલા છે એને તમે સેવશો તો એ જાગતા નરસિંહ સેવ્યા કેવરોય. એટલે સંતો મહાપુરુષો છે આપણને દિશા આપે છે. અને અશક્ય નથી પરમાત્માની પ્રાપ્તિ કરવી ની અશક્ય નથી, આત્માની ઓળખાણ કરવી અશક્ય નથી. પણ આપણામાં કાયરતા પહેરી ગઈ છે કે આપણાથી થાય ના. પેલા આપણને બીક ઘોષી ગાલી છે ઘણી કે આ તો તમારે ઓમ કરવું પડે, તમારે ઓમ કરવું પડે, તમારે ના, તમારે કશું કરવું નથી. તમે સારા ગુરુ ચરણે જતા રહો, તમારો રોગ કાઢવો તો સારા ડોક્ટર પાસે જતા રહો, તો ડોક્ટર દવા આલે એ પ્રમાણે તમે ચરી પાડો તો તમારો રોગ મટી જાય. અને ઓપરેશન કરવાનું થાય ને તો એ ડોક્ટર ઓપરેશન કરશે, તમારે કોઈ કરવાની જરૂર નથી. પણ તમે એવા જ્ઞાની ગુરુ પાસે જો તો તમારો બેડો પાર થઈ જાય. અને એ માટે આપણે આપણે રહેણી કહેણી આપણી સાચી હોવી જોઈશે. વિષયોની વાત કરીએ તો વિષયોથી આપણે મુક્ત હોવા જોઈશું. આપણે જીવન સારું હોવું જોઈશે. શિક્ષણની વાત પણ આગળ કરી તો શિક્ષણ પણ જરૂર છે, પણ સંસ્કાર વગરનું શિક્ષણ છે ને એ નકામું છે. જેટલા કમ્ફર્ટ કરે ને બધાય એ ભણેલા કરે. બેંકો ખાઈ ગયા તો ભણેલા ખાઈ, સંડાસો ખાઈ ગયા, રોડ ખાઈ ગયા, આ જે જે બધું ખાઈ જાય કોણ ખાઈ જાય છે? ભણેલા કે અભણ? ભણેલા. એટલે સંસ્કારો નથી, સંતોનો સંગ નથી, સંતોનો સંગ નથી, સંસ્કારો નથી. સંસ્કારો વગરની બુદ્ધિ બે પ્રકારની હોય. એક બુદ્ધિ ઊંધોય કરાવે અને એક બુદ્ધિ હારુંય કરાવે. આ ત્રાસવાદી બુદ્ધિનો ઉપયોગ કરીને લોકોને મારે છે અને સંતો સદબુદ્ધિનો ઉપયોગ કરી અને તારે છે. તો આ બુદ્ધિ જો કદાચ કોઈ સંસ્કારી પુરુષના ચરણે આપણે રહીએ, આપણા ઘરમાં સંતોનો આવરો જ આવરો હોય તો આપણા બાળકોમાં સંસ્કારો આવે. આપણે સોળ સંસ્કાર હોય છે, સોળ સંસ્કાર હોય છે. આપણે જે લગ્ન થાય ને એટલેથી મોડી અને સંસ્કાર આપવાનું શરૂ થાય. જે આપણે ખોળો ભરાવાનો, હાથ ભાષામાં એક જ સંસ્કારની વાત કરું, ખોળો ભરાવે ને સંસ્કાર છે, એને સીમંત કહેવાય. અને એટલેથી નક્કી કરવામાં આવે કે એક બેનને શું ખાવું, શું બોલવું, કઈ જગ્યાએ જાવું, શું વભળવું, શું ના વભળવું, એટલેથી શરૂઆત થાય. અને જો એ સીમંતના જે શાસ્ત્રના નિયમ પ્રમાણે વર્તે તો એ બાળક સો ટકા પવિત્ર પાકે, પાકે ને પાકે. પરંતુ ગુટકા ખાધા મૂસી જ ના હોય એમાં, પણ છોકરો શેનો હારો પાકે? એક છોકરું રો રો કરતું હતું જન્મે એવું, એટલે પેલો ડોક્ટર પાસે લઈ જોઈએ તો સોનું જ ના રહે. અને ઘણા મથે પણ બાળક સોનું રહ્યું ના.
નહીં.
એટલે બાજુ પેલો ફોનના ગલ્લા વાળો હતો કે વાંય લાવજો એને. એટલે એની જગ્યાએ શું કર્યું, છોકરું સોનું રહી ગયું. એટલે પેલાને પૂછ્યું કે ડોક્ટર પાસે લઈ જતા સોનું રહેતું નતું, પણ એને શું કર્યું? એટલે એને પૂછ્યું કે તે શું કર્યું? કે મેં પેલી જે અમારા તમાકુ જે માવો બનાવે ને એનું પોણી એના મોઢામાં પાડ્યું. કે પોણી પાડ્યું સોનું રહ્યું તો એની માં એ ખાઈ જ છે, એટલે એનામાં આવ્યું હોય કે. એટલે હવે આ આમાં જો આમાં વ્યસનો આપણામાં હોય તો આપણા બાળકો ક્યાંથી પાકે ના આપણા સંસ્કારો ક્યાંથી આવે? આપણી ભારતીય સંસ્કૃતિમાં તો તમે ગ્રંથોનો અભ્યાસ કરો તો એટલા બધા સંસ્કારો છે કે પુત્રી જોઈતી હોય તો પુત્રી જ આવે, પુત્ર જોઈતો હોય તો પુત્ર જ આવે. આમાં જ્ઞાન ભરેલું પડ્યું છે, પણ આપણે એમાં લમણો કરતા નથી. આપણે આમાંને વાત થોડી સમજણી પણ મોડી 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 ઘણી મોડી સમજણી. એટલે આ વાત જો કદાચ સંતોના શરણે જઈ સંતોના પલ્લુ પલ્લુ પકડી લે, એમના શરણું સ્વીકારી લે તો સો ટકા આત્મજ્ઞાન થાય છે. આટલું કહી મારી વાણીને વિરામ આપું અને આ તમામ ભાઈઓને ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી બધા એમને વધાવો કે આપણને અરસપરસ દર્શન કરાયા અને જ્ઞાન સત્સંગનો ભજનનો લાભ આપ્યો અપાવ્યો એ બદલ ખૂબ ખૂબ એમને પ્રગતિ પરમાત્મા કરાવે અને ખૂબ સુખ સંપત્તિ આપે અને એમના કુટુંબમાં સંસ્કારોનું સિંચન થાય એવી પરમાત્મા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.